મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વિધાનસભામાં સત્તા પક્ષને ઘેરવા માટે કોંગ્રેસે નવી રણનીતિ ઘડી છે. આગામી બજેટ સત્ર માટે કોંગ્રેસે વોટ્સએપ નંબર જાહેર કર્યો છે. જનતાને સમસ્યાની વિગતો મોકલવા માટે કોંગ્રેસે અપીલ કરી છે. ગામ અને શહેરની સમસ્યા અંગે માહિતી મોકલવા માટે અપીલ કરી છે. સરકારી વિભાગમાં ભ્રષ્ટાચાર બાબતે સરકારના ગેરવહીવટ અંગેની માહિતી જનતા મોકલે કોંગ્રેસને. અમારા સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હિરેન, વિધાનસભામાં સત્તા પક્ષને ઘેરવા માટે કોંગ્રેસે હવે નવી રણનીતિ ઘડી છે, જરા જાણકારી આપજો તેને લઈને.
બીજી તારીખથી Gujarat વિધાનસભાનું બજેટ સત્ર મળવા જઈ રહ્યું છે અને બજેટ સત્ર દરમિયાન ગૃહમાં સત્તાપક્ષ ભાજપને ઘેરવા માટે થઈ અને વિપક્ષ કોંગ્રેસ દ્વારા આ વખતે નવા પ્રકારની રણનીતિ અખત્યાર કરવામાં આવી છે. ગામે ગામ અને શહેર શહેરની અંદર જે કઈ સમસ્યાઓ ઉદ્ભવી રહી છે તે અંગેની વિગતો વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડા દ્વારા એક વોટ્સએપ નંબર જાહેર કરી અને તેમાં માંગવામાં આવી છે. આ ઉપરાંત જો ક્યાંય સરકારી કચેરીની અંદર ભ્રષ્ટાચાર થતો હોય તો તે અંગેની વિગત પણ, ઉપરાંત સરકારી થતો હોય કોઈ કામ બરાબર રીતે ન થતું ફોટોગ્રાફ સાથે આ માહિતી.
આભાર હિરેન જાણકારી આપવા માટે. તો વિધાનસભામાં સત્તા પક્ષને ઘેરવા માટે આ પ્રકારની રણનીતિ ઘડવામાં આવી છે. વોટ્સએપ નંબર જાહેર કર્યો છે કોંગ્રેસે અને તે વોટ્સએપ નંબર પર જનતા પોતાના પ્રશ્નો મોકલી શકે છે. ત્યારબાદ કોંગ્રેસે તમામ પ્રશ્નોની રજૂઆત કરશે વિધાનસભામાં. ગામ અને શહેરની તમામ સમસ્યાઓ અંગે જનતાને અપીલ કરવામાં આવી છે કે પોતાની સમસ્યાઓ અમને મોકલો. લોકોના મુદ્દાને કોંગ્રેસે વિધાનસભામાં ઉઠાવશે, ગૃહમાં ઉઠાવશે. Nine three one three one four zero eight zero three આ નંબર જાહેર કર્યો છે કોંગ્રેસે, જેની ઉપર તમે પોતાના પ્રશ્નો મોકલી શકો છો. તમારી સાથે વિધાનસભામાં કોંગ્રેસ નેતા અમિત ચાવડા જોડાઈ ગયા છે. અમિતભાઈ, આ પ્રકારે આપે નંબર જાહેર કર્યો છે, કેવા પ્રકારની કેવા પ્રકારનો ઉદ્દેશ્ય છે તમારો?
વિધાનસભાનું બજેટ સત્ર બીજી ફેબ્રુઆરીથી મળી રહ્યું છે અને Gujarat માં આજે ચારે તરફ ભલે ડબલ એન્જિન સરકાર છે, એકસો છપ્પનની બહુમતી છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન, પણ લોકોની જે સમસ્યાઓ છે, રસ્તા, પાણી, વીજળીના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્ન હોય, યુવાનોને પેપર લીકથી લઈને રોજગારીના પ્રશ્નો હોય, ઉદ્યોગોના પ્રશ્ન છે, તમામ લોકોને જે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિથી લઈ ને સમસ્યાઓ છે, જે રજૂઆતો છે, એને સાંભળવા વાળું કોઈ નથી. ત્યારે રચનાત્મક વિપક્ષની ભૂમિકા અમારી છે. અને એના ભાગ સ્વરૂપ જ્યારે વિધાનસભાના સત્રમાં લોકોના જે પ્રશ્નો છે, રજૂઆતો છે, એનો પડઘો પડે, લોકોની જે રજૂઆત પ્રશ્નો છે એને અમે ત્યાં આગળ વિધાનસભાના ફ્લોર પર કોંગ્રેસ પક્ષ તરીકે રજૂઆત કરી શકીએ, એટલા માટે કોઈ પણ વ્યક્તિ પોતાના રજૂઆત, પ્રશ્નો, સૂચનો રજૂ કરી શકે એટલા માટે વિધાનસભા કોંગ્રેસ પક્ષ તરફથી આ વોટ્સઅપ નંબર જાહેર કરવામાં આવ્યો છે. અને અમે લોકોને પણ કહેવા માંગીએ છીએ કે અમે કોઈ પક્ષાપક્ષી કે રાજકારણથી પર રહી અને જે પણ Gujarat ના લોકોના પ્રશ્નો છે, જે પણ રજૂઆતો છે, હજુ Gujarat ને વધારે કઈ રીતે આગળ વધારી શકાય એ માટેના સૂચનો છે, કાયદાકીય જે પણ આટીગોટી કે એને સુધારવા માટેના કોઈ સૂચનો હોય અને જમીની હકીકત હોય અમારા સુધી મોકલશે તો ચોક્કસ અમે પ્રજાનો અવાજ વિધાનસભામાં બુલંદ અવાજે રજૂ કરીશું.
આભાર અમિતભાઈ અમારી સાથે વાતચીત માટે. તો અમિત ચાવડાને આપ સાંભળી રહ્યા હતા, તેમનું કહેવું છે કે જે પણ પ્રશ્નો હશે તે અમે વિધાનસભામાં રજૂ કરીશું, સરકારની સમક્ષ મૂકીશું અને જનતાનો અવાજ બનવાનો પ્રયત્ન છે કોંગ્રેસનો.